ગુજરાતને માવઠાથી રાહત મળવાની કોઈ એંધાણ દૂર દૂર સુધી દેખાઈ રહ્યા નથી. કારતક મહિનામાં પણ માવઠાનો માર સતત ચાલુ જ છે અને આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો અને ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારના વરસાદે ચિંતા વધારી દીધી છે. ત્યારે જુઓ વરસાદનો આ ખાસ અહેવાલ.
ગુજરાતમાં વરસાદ વેરી બન્યો છે. જેઠથી શરૂ થયેલો આ વરસાદ હજુ પણ સતત ચાલુ છે, એટલે કે રાજ્યમાં ચોમાસું 6 મહિનાનું થઈ ગયું છે. રાજ્યભરના આકાશમાંથી આફત બની વરસી રહેલો વરસાદે ખેડૂતોને ફરી ભયભીત કરી નાખ્યા છે.
હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે અને એ આગાહી મુજબ રાજ્યની અંદર વરસાદી માહોલ જે છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે હું જ્યાં પહોંચ્યો છું એ કેવડિયા, એ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે, જ્યાં પણ વરસાદી માહોલ જે છે એ જામ્યો છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ, ઝરમર વરસાદ બાદ બપોરે અંધારપટ જેવો માહોલ અને જે પ્રકારે અહીંનું વાતાવરણ જે છે એક આહલાદક વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે. એટલા માટે કારણ કે નર્મદા નદી અહીંયા જે પ્રકારે વહેતી જે દેખાઈ રહી છે, તેની સાથે સાથે આ પહાડી વિસ્તારમાં એ દ્રશ્યો પણ જોઈ શકાય છે કે વાદળોની પાછળ એ પહાડો છુપાઈ ગયા હોય, એ પહાડો ઢંકાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો, જેણે એક અલગ જ માહોલ, એક અલગ જ વાતાવરણ ઊભું કર્યું છે.
જુઓ આ દ્રશ્યો 30 ઓક્ટોબરના છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ફરી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. એવો વરસાદ પડી રહ્યો છે કે રોડ પરથી જાણે નદી વહી રહી હોય. બીજી તરફ આ માવઠું ખેતરમાં બચેલા થોડા ઘણા પાકને પણ પતાવી દેશે. ખેતરમાં વરસતો આ વરસાદ ખેડૂતો માટે જાણે આફત બનીને વરસી રહ્યો છે. ગાંધીનગરનો અંડરપાસ જુઓ. રાજ્યના પાટનગરમાં કંઈક આવો ધોધમાર વરસાદ વરસ્યો. આ ચોમાસાનો નહીં પણ માવઠાનો માર છે. અંડરપાસ ભરાઈ ગયો છે અને વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં મેઘો કેવો વરસી રહ્યો છે તે જુઓ. આફતનો આ વરસાદ સર્વત્ર વરસી રહ્યો છે અને ખેડૂતોના બીપી વધારી રહ્યો છે.
હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે આજે વહેલી સવારથી જ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, ઓલપાડ જીનિંગ મિલના સીધા દ્રશ્ય છે, જ્યાં જે વરસાદ છે તે વરસાદના કારણે જે ખેડૂતો છે તેની દિવાળી જે છે તે બગડી છે. ખાસ કરીને ડાંગરનો જે પાક છે તે પાક તૈયાર થઈ ગયો હતો, અને ગોડાઉન ખાતે મોકલવાની તૈયારી હતી, પરંતુ જે રીતે કમોસમી વરસાદ વરસ્યો હતો જેને કારણે જે ખેડૂતોનો જે ડાંગરનો જે પાક છે તે પલળી ગયો છે.
ગ્રામ્ય વિસ્તાર જ નહીં, માવઠાનો માર શહેરી વિસ્તારમાં પણ પડી રહ્યો છે. આ દ્રશ્ય મહાનગર વડોદરાના છે, જ્યાં વહેલી સવારથી વરસાદના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે વરસાદના કારણે ઠંડીનો ચમકારો વધી ગયો છે.
વડોદરા શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે અને ખાસ કરીને રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ રહ્યા છે. જે રીતના હું તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું અત્યારે તે સયાજીગંજ વિસ્તારના છે, સિટી બસ સ્ટેશનના, કે જ્યાં તમે જોઈ શકો છો કે સિટી બસ સ્ટેન્ડ પર જવા આવવા માટે જે લોકો છે તેમને પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. જે રીતના હું જે આ દ્રશ્યો તમને બતાવી રહ્યો છું તેમાં જે જોઈ શકો છો કે આ નીચાણવાળો ભાગ હોવાના કારણે અહીંયા પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જવાના કારણે જે લોકોને બસમાં સવાર થઈને જવું છે તેમને પાણીમાંથી નીકળવાની નોબત આવી છે.
વડોદરાના પાડોશી જિલ્લા છોટાઉદેપુરમાં પણ મેઘરાજા સવારથી ધબધબાટી બોલાવી રહ્યા છે. કમોસમી આ વરસાદ ચિંતા વધારનારો છે. આભમાંથી વરસી રહેલી આફતે સંકટ વધારી દીધું. આ દ્રશ્યો વલસાડના છે, જ્યાં ધીમી ધારે પણ સતત વરસાદથી રોડ રસ્તા પર પાણી ભરાઈ રહ્યા છે. લોકો પરેશાન છે. શહેરીજનો વરસાદમાં મુશ્કેલીમાં મુકાયા છે, તો ધરતીપુત્રો સંકટમાં વધારે ને વધારે ડૂબતા જઈ રહ્યા છે. માવઠું સામાન્ય રીતે મા મહિનાનું હોય છે, પણ ગુજરાતમાં તો કારતકમાં પણ વરસેલા કમોસમી વરસાદે અન્નદાતાની તો કમર તોડી નાખી. સતત 6 મહિનાથી વરસી રહેલા વરસાદે 3 સિઝન ફેલ કરી નાખી છે. અન્નદાતાને આ સંકટમાંથી હવે માત્ર સરકાર જ ઉગારી શકે છે.